Hello friends, welcome back to Khushi's Kitchen. આજે હું તમારા માટે ડેઝર્ટની રેસીપી લઈને આવી છું, જે તમારા વેલેન્ટાઇન પાર્ટનર સાથે વેલેન્ટાઇન ડેટને સ્પેશિયલ બનાવવા માટે સરળતાથી અને ફક્ત 2 જ મિનિટમાં બની જશે. તો આ સ્વીટ ડેઝર્ટ એવા ઓરિયો મિલ્કશેકની રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. તો રેસીપી પૂરી જોવા માટે વિડીયો સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો અને રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, કોમેન્ટ, શેર તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Oreo milkshake બનાવવા માટે મેં અહીં ત્રણ નાના પેકેટ એટલે કે 15 નંગ ઓરિયો બિસ્કિટ લીધા છે. હવે બિસ્કિટના હું નાના નાના ટુકડા કરી લઈશ, જેથી મિલ્કશેક બનાવતી વખતે બિસ્કિટનો સરળતાથી ભૂકો થઈ શકે અને તે મિલ્ક સાથે ભળી જાય. હવે બિસ્કિટના ટુકડાને મિક્સર જારમાં એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં 2 tbsp સુગર, 3 કપ મિલ્ક તેમજ 1 કપ વેનીલા ice cream add કરી મિક્સર ગ્રાઇન્ડરની મદદથી બધી વસ્તુને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, ફક્ત 2 જ મિનિટમાં આપણું Oreo milkshake બનીને તૈયાર છે. હવે આપણે ઓરિયો મિલ્કશેકને સર્વ કરવા માટે બે કાચના ગ્લાસ લઈશું. ત્યારબાદ ગ્લાસને તમારી પસંદગી પ્રમાણે ચોકલેટ સિરપથી કોટ કરી લઈશું. બંને ગ્લાસ પર ચોકલેટ સિરપથી કોટ થઈ જાય ત્યારબાદ તેમાં એક પછી એક એમ બંને ગ્લાસમાં Oreo milkshake એડ કરી દઈશું. ત્યારબાદ બંને ગ્લાસમાં Oreo milkshake ઉપર ધીમેથી વેનીલા આઈસ્ક્રીમ એડ કરી દઈશું. તમે તમારી પસંદગી મુજબ ગમે તે આઈસ્ક્રીમ લઈ શકો છો. ત્યારબાદ તેના પર ઓરિયો બિસ્કિટના ક્રમ્સ તેમજ ઓરિયો બિસ્કિટ વડે બંને ગ્લાસને ગાર્નિશ કરી લઈશું. તો આ વેલેન્ટાઇન ડે પર તમારા ડિનર ડેટ પછી ડેઝર્ટ માટે ઓરિયો મિલ્કશેકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો.